હાલ સમગ્ર દેશમાં ભારે ધામધૂમપૂર્વક ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ગણપતિજીની મૂર્તિ જળમાં વિસર્જિત કરતી વખતે પ્રદૂષણ ન ફેલાય તે માટે મેઘરજમાં નાના ભૂલકાઓ પ્રદૂષણ મુક્ત ગણેશ બનાવી પ્રેરણાદાયી આરાધના કરી છે. મેઘરજની પંચવટી સોસાયટીમાં રહેતા ભાટિયા પરિવારના ધ્યાની અને પ્રેરક બંને ભાઈ બહેનને ગણેશજી પર અતૂટ શ્રદ્ધા છે, ત્યારે આ ગણપતિ મહોત્સવમાં બંને ભાઈ બહેને પોતાના નિવાસસ્થાને ગણપતિનું અનોખું સ્થાપન કર્યું છે. ગણેશજીની મૂર્તિ જળમાં પધરાવતી વખતે બીજા કોઈ અન્ય પદાર્થ વડે બનાવેલ ગણપતિજીની મૂર્તિનું જળમાં વિસર્જન કરવાથી કેટલાય જળચર જીવ જંતુઓનો નાશ થતો હોય છે અને પાણીમાં પ્રદૂષણ ફેલાતું હોય છે, જે ખૂબ જ નુકસાનકારક હોય છે. મેઘરજની પંચવટી સોસાયટીમાં રહેતા બંને ભાઈ બહેને પ્રદૂષણ અને અન્ય બાબતોનો ખ્યાલ રાખીને ઇકો ફ્રેન્ડલી ગણપતિ જાતે બનાવ્યા છે. ઘઉંનો લોટ લઈને ગણપતિજીનું સ્વરૂપ તૈયાર કરી તેમાં સરસ મજાના માટીના કલર પૂરીને આકર્ષક બનાવ્યા છે અને ઘરમાં જ એક થાળીમાં સ્થાપિત કરીને પૂજન અર્ચન કર્યું છે. ઘઉંના લોટના ગણપતિ જળમાં પધરાવવાથી પાણીમાં રહેતા જીવજંતુઓ પણ ખોરાક તરીકે તેને ઉપયોગમાં લેશે. આમ અનોખી પ્રેરણાદાયી ભક્તિથી ગણપતિનું આરાધન કર્યું છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.